હા, તો સર, આ જે તમે એનએસએસની ખાસ શિબિર ચલાવી રહ્યા છો એનો ખાસ હેતુ થોડો જણાવજો.
નમસ્કાર સાહેબ, મારું નામ જીતેન્દ્ર કુમાર ધનાસિંહભાઈ રાજપૂત, નૂતન ભારતી વિદ્યાલય મડાણા ગઢ. હું આ કેમ્પનો પ્રોગ્રામ ઓફિસર છું અને અમારી શાળામાંથી એનએસએસનો કેમ્પ અહીં રાણાજીવાસમાં આવ્યો છે. આ શિબિરનો મુખ્ય હેતુ એ જ હોય છે કે સેવાનો છે. આ ધોરણ 11માના લગભગ હું 31 છોકરાને લઈને આવ્યો છું અને આખા ગામમાં સફાઈ, અલગ અલગ વિવિધ પ્રોગ્રામો કરવાના છે. અને એ મેન હેતુ એ જ છે કે આપણે આપણા કાર્ય થકી સેવા કરીને બીજાને આપણે એને ઉદાહરણ પૂરું પાડીએ. ગામમાં સફાઈ, પોષણ છે, ટ્રાફિકના નિયમો છે, એનું પાલન કરાવે. આજે સાયબર સિક્યુરિટીના ઘણા બધા પ્રશ્નો બને છે, એ સાયબર સિક્યુરિટી વિશે લોકોને જ્ઞાત કરે અને આમાંથી ઉગરવાનો પ્રયાસ કરે, એ જ મુખ્ય હેતુ છે. અને આ મારા 31 જે સ્વયંસેવકો છે, 7 દિવસ સારી રીતે કામ કર્યું છે. આખા ગામમાં અલગ અલગ જગ્યાએ, અલગ અલગ શેરીઓમાં અને અલગ અલગ જે જાહેર જગ્યાઓ છે, પંચાયત છે, ડેરી છે અને અલગ અલગ મંદિરોમાં ખૂબ જ સારી સફાઈ કરે છે. હાલ તમે જોઈ રહ્યા છો એ જે સ્થળ છે એ માતા અંબાજીનું મંદિર છે. માતા અંબાજીના મંદિરમાં અમે છેલ્લા 7 દિવસથી રહીએ છીએ. આ છોકરા બહુ સારી સફાઈ કરી છે અને અહીં કે સામાજિક દૂષણ તરીકે એક રાક્ષસ બનાવ્યો છે, એ રાક્ષસને એ બાળીને આપણે સામાજિક દૂષણો હટાવીએ એવો એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ માટે હું સર્વ મારા સ્વયંસેવકોને પણ પ્રોત્સાહન કરું છું અને એ લોકોએ સારું કામ કર્યું છે. નમસ્કાર, જય હિન્દ.
બીજું કે અહીંયા જે આ તમે પ્રોગ્રામ કરવાનો તેની અંદર શું શું પ્રવૃત્તિ કરવામાં આવશે પ્રોગ્રામ દ્વારા?
પ્રવૃત્તિમાં તમે કહ્યું એમ તમારે અલગ અલગ કાર્યક્રમોમાં એ તો શિક્ષણ છે, શિક્ષણનો ફેલાવ થાય, જે આપણે હાલ મેં તમે કીધું એ પ્રમાણે સાયબર સિક્યુરિટી છે, ઘણા બધા ફ્રોડ થઈ રહ્યા છે, બાળકોની અજ્ઞાનતા દૂર કરવાની છે. અને હાલ ઘણા બધા બાળકો મોબાઈલથી ગ્રસ્ત છે, મોબાઈલના જે અલગ અલગ ફ્રી ફાયર છે અને ઘણા બધા દૂષણો છે, આ દૂષણોથી મુક્ત થાય અને ભણતરમાં એનો પ્રયોગ કરે, ભણવામાં ધ્યાન આપે, એ જ મારો મુખ્ય હેતુ છે.
પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા. એ રાજવના દેશમાં, સોંગરું દેશમાં, ખભે નોખો કે હન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભાઈ ભુવા પણ કરવા જાતા ભુવા મારા. પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા.
હા ભાઈ ભાઈ.
bhuvaji આવતા હતા.
એ પસવાળો વફળો ને આજ માજી રોણા ગોમાં અંબે માના મઢડે જુઓ પ્રગટ્યો. આજ ગોમાંથી પંસવાળો આ નાનો મોટો દૂષણ બહાર કાઢવાનો વારો લાયો લ્યા. એ ભાઈ ખમાન મજા, રાણાજી વાહમાં ખમાન મજા. નૂતન ભારતી સંસ્થામાંથી આવેલા અમારા સ્વયંસેવકો આ ગામમાંથી આજથી મોડીને કચરો બહાર કાઢ્યો છે. પછી સ્વચ્છતાના અભિયાનના કામ કરે છે અને પંચવાળો હવે હવના આરો આરો ખમાન ખમાન મજા. એ ગોમવાળો હવે પછી જાગૃત થાજો. આ ગામમાંથી કચરો, ગુટકા, દારૂ, વ્યસન મુક્ત કરજો. બોલો ભારત માતા કી જય.
અંધશ્રદ્ધા વિશેનું નાટક છે.
મંગુ,
બોલ ચંગુ.
આપણે પેલી વખત ડોક્ટરમાં તો માર ખાઈ ગયા હતા, પણ આ વખતે ભુવામાં માર નહીં ખાવાની હો.
વાત સાચી, તું ખાલી મારી એક્ટિંગ તો જો, હું હમણાં કેવું કરું. હું અસલી ભૂવો કે નકલી ભૂવો કોઈને ખબર જ ના પડવા દઉં. તો હેડો.
હારું હેડો, તાણી ગોમ વાળાને કહી આવીએ. ગોમ વાળો હોભળો, તમારે હવે ચોય બીજે ભુવા પાણી કરાવવા જવાની જરૂર નહીં, કારણ કે આપણા ગામમાં બે નવા ભુવા આયા છે, એક ઇન્ડિયન અને બીજો આફ્રિકન.
બોલો. કઈ માતાના ભુવા છો? સાચું કહેજો હો.
અમે તો આફ્રિકા વાળી માતાના ભુવા છીએ.
એ હારું. તમારા માંથી ગુરુ જીયો ને ચેલો જીયો?
હું ચેલો ના ગુરુ.
હા, તો નક્કી આવજો. જય માતાજી.
જય માતાજી.
મંગુ, તું ધૂણવાન ચાલુ કર, હું જોઈ આવું કે ગોમવાળા આવે કે નહીં.
જોતો હોય જોતો હોય.
અલ્યા ગોમવાળો એક આવે હે બકરો, આજ તો વધેરી જ નોખી. મંગુન કેવા જવા દે કે મંગુ ગોમવાળો આવે, ધૂણવાન ચાલુ કર, આજ તો વધેરી જ નોખી.
આવા દે આવા દે, વધારી જ નાખવી. હો આઈ આઈ Africa વાળી માતા આઈ હો.
જય માતાજી bhuvaji. જય માતાજી bhuvaji.
માતાજી
બોલો.
bhuvaji, મારા છોકરાને હગાઈ નહીં થતી.
કૂતરી આલી કંકોત્રી આલી?
એવું નહીં, મારા છોકરાને કોઈ છોડી ગમાડતી નહીં.
ઐશ્વર્યાજી હે કેટરીના?
જેવી તમારી કૃપામાં.
તો હબળ 13મા મહિનાની 32 તારીખના તારા છોકરાના લગ્ન થાય ને પછી કંકુતરી આલો આવજે પાહી.
હા. હા, લગ્ન થાય તો હું કંકોત્રી સૌથી પહેલા તમારે જ આલ્યો.
હારું.
હમણાં ફરી જો તાણી, હેડો પૈસા લાવો.
આલ્યો તાણી. જય માતાજી bhuvaji.
જય માતાજી ની જય આફ્રિકા વાળી બોલો.
જય આફ્રિકા વાળી.
ચંગુ, પૈસા પૈસા લીધા કે નહીં?
લીધા પૈસા તો લીધા, હવે લે તું ગણ, હું જોઈ આવું બીજા કોઈ ગોમવાળા આવે કે નહીં.
જતો હોય જતો હોય.
અલ્યા બે ગોમવાળા આવી, મંગુન કેવા જવું પડશે. મંગુ ગણવાનું બંધ કર ને ધૂણવાનું ચાલુ કર, ગોમવાળા આવી.
લાય લાય લાય, આવા દે આવા દે, વધારી જ નાખી. હો આઈ આઈ આફ્રિકા વાળી માતા આઈ હો.
bhuvaji, માર ભેંસ દોવા નહીં દેતી.
બોલો. દોવા નહીં દેતી તો હું કહું એટલું કરશો? તો લા પોણી તમારી ભેં માથે ફેરજો, તમે થોડું પીજો, તમારી ભેંને પાજો, દૂધ હાલે તમારી ભેં.
હારું તાણી એ વિધિ પૂરી થી, હમણાં આવો રા, પૈસા લાવો.
ઈમેલ નહીં આવે હો.
ઈ ની મેળ પડે ને તો હોભળો તાણી તમે, તમારે બેસ દૂધ તો હાલશે પણ એ દૂધ ધોળું નહીં કાળું હાલશે.
ના ના bhuvaji, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હારું હેડો પૈસા લાવો.
આ મારા દોસ્તાને કોક કહેવાનું હતું.
હા પૂછી લો હેડો.
બોલો.
bhuvaji, માર ભેંસ તો દૂધ તો આલે પણ પાડો નહીં આલતી.
ભેં પેલો પાડો જોવે તો હું કહું એટલું કરજો.
હા જોવે. હા કરીશ.
હા, જવાર 500 500 અગરબત્તી કરજો, તમારે ભેં પેલો પાડો આવશે.
હા,
ઓમ ફરી જો, એ વિધિ પૂરી થી, હવે હમણાં આવો પૈસા લાવો.
એ મેળ નહીં પડે bhuvaji હો.
ઈ ની મેળ પડે ને તો હોભળો, તમારે બેસ પાડો નહીં પણ ગધાડંગ કૂતરા હાલશે.
ના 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 bhuvaji,
લાવો તાણી પૈસા હેડો.
પૈસા જ નહીં પણ ચેક છે.
અમે તો લુગડા લેવાય બેઠા, લાવો ને ચેક તો ચેક.
તો લુગડા આપી દઉં bhuvaji.
ના ના, તારા લુગડા મેલા છે, તારા લુગડા નહીં લેવા.
જય માતાજી.
જય માતાજી, જય આફ્રિકા વાળી બોલો.
જય આફ્રિકા વાળી.
ચંગુ, પૈસા પૈસા લીધા કે નહીં?
લીધા તો ખરી, પેલો મૂર્ખો 40,000 ના બદલે 4 લાખ નો ચેક આલીને જતો રહ્યો હે.
ઓહો, તો મારે તારે 4-5 ગાડી આવી જાય ને મારે 4-5 બંગલા બની જાય.
હજુ પણ 10 લાખ ખૂટી, હાલ નહીં જવાનું આપણે હો.
એવો તો જોતો હોય જોતો હોય કોઈ આવે કે નહીં?
હારું હારું હેડ, તું ધૂણવાન બંધ કર, હું જોઈ આવું કોઈ આવે કે નહીં ગોમ વાળો. અલ્યા આ તો લોટરી લાજી, ટોળો ને ટોળો આવી રહી, મન મંગુન કેવા જવા દે. અલ્યા મંગુ ધૂણવાન ચાલુ કર, ગોમ વાળા.
આવા દે આવા દે, વગાડ પાવડિયા વગાડ, આઈ આઈ આફ્રિકા વાળી માતા આઈ હો.
અલ્યા શેઠું રાખો, અલ્યા શેઠું રાખો, આપત્તિ વાળું બૈરું એ શેઠું રાખો થોડું, લગાડશે આ તો બાપ દોગમી આલે.
બોલો ભાઈ, હું થયું?
મારા બૈરાન ભૂત વળગ્યું છે.
ભૂત વળગ્યું છે?
ઓવે.
તો હું કહું એટલું કરજો.
આ કરશે.
શિયાળામાં ટાઢા પાણીમાં રાખજો, ઉનાળામાં ઉના પાણીમાં રાખજો, ચોમાસામાં તમે મડાણાની લડતી નદીમાં તેરવી આવજો, પધરાવી દેજો.
પણ મારું બૈરું મળશે ચોય?
ગૂગલમાં સર્ચ મારજો, મળી જાહે.
અને ઈ વળી ગૂગલ એટલે શું થાય વળી?
ઈ તમને મારો ચેલો સમજાવે.
ગૂગલ નહીં જોયું લે, ગૂગલ એટલે આ જુઓ, તમારું નામ શું
ના ભાઈ, અમારું નામ રમણ.
અને તમારા બૈરાનું નામ શું?
સૂર્યા.
તો હોય લખજો સૂર્યાબેન રમણજી નકર જેટલી ગોમમાં સૂર્યા આવશે ને આવશે રી બધી, આ ગૂગલ માં સર્ચ મારજો.
ઈ તો હું ઓળખી લઉં છું કે અમાર વાળા કોટિયાર છે કે એટલે.
હા એ તો કોઈ નહીં, તમારી ઘરનો પ્રશ્ન હે.
હારું હેડો તાણ હવે અમે જ
પૈસા લાવો હેડો એ વાત ઉપર.
પૈસા તો ગોતવા પડશે.
આ ચિયા ગાડો ગાડો હેડો, ચિયા ધોતિયામ ખુશી ગાલ્યા હી.
10 ધોચે પહેરે છે, 15 માં પડે, ઉભા રહો, ગોતવા જો. લ્યો.
હારો હેડો તાણે.
હારું, જય માતાજી,
જય માતાજી ની જય આફ્રિકા વાળી બોલો.
જય આફ્રિકા. અલ્યા આ તો જબરા ભુવા ગૂગલમાં બૈરું ગોતી લાવી.
ચંગુ, પૈસા પૈસા લીધા કે નહીં?
પૈસા તો લીધા.
તો હેડો ઘરે જતા રહી.
ના ના હજુ, ના ના હજુ ઘેર નહીં જાવ, ઉભો રે, આ તો આખા ગોમને વેતરી નોખીએ, જેટલા આવે એટલા પાડી જ દઈએ.
તો પાડી જ દેવા યાર, તો ગમ વાળા બધા નહીં.
અલ્યા તમારા બેટા ઓલા ચંગુ મંગુ ઈ લાવ્યો છું, શું વાતો કરી?
એટલે આ મંગુ પેલો તો કે તું તો વળી એમ કીધું પેલા કે બૈરું પોણીમ તેરવી દે છે, બૈરા વળી પોણીમ તેરવા થાય છે.
એટલે મને બીક લાગતી હતી, આપત્તિ વાળું બૈરું હતું.
અને વળી એમ કીધું કે ગૂગલ માં બૈરું કોઈ છે, ગૂગલ માં વળી બૈરા મળી. અને પેલો મૂર્ખો 40,000 ના બદલે 4 લાખ નો ચેક આલીને જતો રહ્યો. ગોમ વાળા બધા મૂર્ખા જ છે,
મૂર્ખા જ છે બધા ગોમ વાળા. ગોમ વાળાને કોઈ ખબર જ નહીં પડતી.
કોઈ ખબર નહીં પડતી યાર.
અલ્યા તમારા બેટા ઓલા નવા બે ભુવા હીરા લાગે, ગોમ વાળા કેવું પડશે, નકર ઠજીને જતા રહે. ગોમ વાળું આ તો ઓલા બે નવા ભુવા આયા ને એ ઓલા પેલા બે ઠજીને જતા રહેતા ને ચંગુ મંગુ ડોક્ટર હીરા એને હવે મારવા પડશે યાર.
અલ્યા એ તો મારા 40 જણ જગ્યાએ 40 લાખ નો ચેક લઈને જતા રહ્યા.
અલ્યા આટલા બધા શું સમસ્યા થઈ ગઈ લ્યા તમારે?
સમસ્યા હવે અમનની તમન થાય.
ચમ સમસ્યા અમન એટલે? દોડ લે, દોડ જલ્દી, આ તો પડી લે.